મિત્રો, આ જીરું નિગમ ગણેશ નવ. હવે એના કેરેક્ટર આપણે જોઈએ તો આ એક એનો છોડ છે, એમાં આ જે છે એ મેન સ્ટેમ કહેવાય અને આ એની પેટા ડાળી કહેવાય. ટૂંકમાં પેટા ડાળીની સંખ્યા પણ વધારે છે અને જેમ ઉપર આવતા જઈએ પેટા ડાળી આમાં પાંચથી છ ડાળી છે પેટા ડાળી. અને અહીંયા ઉપર આવીએ તો આ આખું એક અંબેલ કહેવાય, જે આ છે એના દાણાને અમ્બલેટ કહેવાય ટૂંકમાં. હવે આ અંબેલની સંખ્યા એક ડાળી ગણીએ પકડીએ તો આ એક પેટા ડાળી અને એમાં અમ્બલેટની સંખ્યા એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એક ડાળીમાં પાંચ અંબેલ છે. હવે એવા એક અંબેલમાં કેટલા દાણા આવે તો એક અંબેલમાં તમે ગણો તો આ ગણતરી કરીએ તો છ, છ ને છ બાર, અઢાર, બધામાં જનરલી ટૂંકમાં છ છ છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ છ છત્રીસ દાળ દાણા એક અમલેટ અંબેલમાં બેસે. તો આ ગણેશ નવનો પોળો અને પ્લસ જો આ બીજો છોડ લઈએ કે ગમે તે છોડ આમાં આડા લઈએ. હવે આ દાણો દાણો પણ મોટી સાઇઝ, વરિયાળી શેપ, વરિયાળી ટાઈપનો દાણો. કોઈ પણ છોડ લઈએ આમાંથી, જો આમાંય પણ વરિયાળી શેપને એવા જ એક અંબેલમાં પણ એટલે જ સંખ્યામાં દાણા ભરાયેલા છે. આ ગણેશ નવ, આમાં પણ જોઈ લ્યો શેપ આ સાઈડ.